તો જય દ્વારકાધીશ. તો કેમ છો બધા મજામાં ને ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ. તો ઘણા દિવસ પછી આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કેમ કે એનું ઘણા બધા રીઝન છે, હું તમને પછી કહીશ. અને મને ખબર છે કે તમને બધાને ઘણા બધા પ્રશ્ન થતા હશે ને ઘણા બધા કોમેન્ટ કરી હતી, ઘણા બધા મેસેજ ઇન્સ્ટાગ્રામમાં કર્યા હતા કે બેન હવે વ્લોગ મૂકો મૂકો અને કેમ વ્લોગ નથી મૂકતા. એના ઘણા બધા રીઝન હોઈ શકે અને તમારા મનમાં ઘણા બધા પ્રશ્ન થતા હશે કે કેમ વ્લોગ નતા મૂકતા, બરાબર હે? અને એ બધા જે પ્રશ્ન થતા ને આ વિડીયોમાં કોમેન્ટ કરજો, બરાબર, કે કેમ વ્લોગ નથી આવતા, કે ઘરે પ્રસંગ છે કે કારણ છે, ઘરેથી વ્લોગ બનાવવાની ના પાડે હે કે ચેનલમાં કંઈ થયું હે, કે એ બધા પ્રશ્નોના જવાબ તમને હું આ જ વિડીયોમાં આપી દઈશ, બરાબર? અને વિડીયોમાં રહેજો આજે કન્ટિન્યુ, કેમ કે આપણે ઘણા દિવસ પછી વ્લોગ બનાવ્યો છે અને કદાચ આ વિડીયો છેલ્લો પણ હોઈ શકે. તો તમે બધા આગળ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો તો ખબર પડશે. અને ये रही हमारी સુંદરી મુંદરિયું, ये देखिए यहाँ पे एक बैठे हुए, क्योंकि सब मेरे जैसे आलसू है इसलिए. અને મારે ઘરનું કામ હે થોડું ઘણું. ચેલી ચેલી બેટે, અને અત્યારે રમવા જવાનું હોય, ઘરે કોઈ નથી એટલે રાયડું દે છે. અને આપણે ધોવાના હે કપડાં, કેમ કે ઘણા દિવસથી હે ને આગો થઈ ગયો હે જો. અને ये રહી હમારી ગાડી, નહીં ये ગાડી હે જીતભાઈની. અને આપણી ગાડી ક્યાં ગઈ? વેચી નાખી? એ દેખાતી તો નથી. ઓલી તો સાઈન હે ને હીરો ક્યાં? આપણી બ્લુબેરી, પણ એ કદાચ ખબર નહીં, હું તમને આગળ વિડીયોમાં કહીશ. અત્યારે બધું કહી દઈશ ને તો તમે બધા છેલ્લે સુધી નહીં જો, બરાબર? એ ગાડી અત્યારે ઘરે નથી અને આવશે પણ નહીં, બરાબર? એટલું કહી દીધું. સારું હાલો તો વિડીયોમાં રહેજો કન્ટિન્યુ. બેન જો ભૂરી પાડીને પાઈ હે અને આપણે જો કપડાં કેટલા બધા ધોઈ નાખ્યા. વડીમાં સબાસ કયો?
હું સબાસ કઈ બાવી નહીં
<laughs> એ ભગવાન.
આ બાવી.
અને આજે બન રહા હે ઘર પે લસણ કી કરી તેલ મેં તરી. વડીમાં કનત કે વાલો ને लहसुन की करी तेल में तरी, मेरी बहन की सगाई कहीं पे नहीं की है आप. <laughs> કે એવો હે મસ્તનો ડાયલોગ. અને જો લસણનું શાક કરીને,
જો લસણ જો શાક બનાવવું છે, બાજરાના રોટલા.
વાહ, ઓર કુછ?
ગરમ. હા, તો ઠંડી પડે ને એટલે લસણનું શાક ખવાય.
હા, એવું હોય કા?
કોઈ લોહી જામ થઈ ગયું હોય ને છાતીમાં તો હુમલો ના આવે.
<laughs> વાહ બેટા. કઈને હાલો આપણે કરી નાખી રોટલા અને વડીમાં કરી નાખી લસણનું શાક.
એટલે બહુ.
કાવડીમાં સારું કરજો મસ્તનું.
હમ. બહુ અસલ બનાવું એવું.
અને જો દાડે વાહુતા હે, કેમ કે દાદાના આજ કેડમાં દુખે હે ને તે જે ઇન્જેક્શન દેવરાવી એવા હે, એટલે 5-6 દિવસ સુધી દાદાને ખાટલે પડ્યું રહેવાનું, ટીવી જોઈને મજા કરવાની ગાડીમાં.
હા, હવે બેઠા બેઠા ટીવી જોવાની.
સારું હાલો તો વિડીયોમાં રહેજો. વડીમાં શું કહેવાનું? કન્ટિન્યુ ક્યાં?
એ ના આવે.
તો આ વિડીયોમાં બન્યા રહેજો ક્યાં.
બધા ભાઈ નહીં આવે જો.
<laughs> હા, વડીમાં વડીમાં રોટલાના વખાણ કરું કે શાકના વખાણ કરું? બહુ મસ્ત આજે બનાવ્યું છે, શાક બનાવ્યું છે લસણનું અને રોટલો. હું બનાવું તો મસ્ત જ બને ને ગાડીમાં, ભલે ઉપસે નહીં એ અલગ વાત છે, બરાબર ને?
આવા જ જોઈ કઈ માણસના દાંત દુખતા હોય ને તો આવા પોચા પોચા રોટલા જોઈને જાડા જાડા એ કે જો આઈએ ખાવા આવજો.
આવે છે. હા, એટલે ચવાઈ જાય. હે, અડદિયા નહીં?
અરે છોકરી સારું કર્યા પણ કોઈ ખાય નહીં, શું કરું?
વાહ. હે, ખાતા સવારે ખાવાનું હોય એટલે સવારે ક્યારેક ક્યારેક ને જ્યારે ભૂખ લાગે ત્યારે ખાવાનું.
મારા ભાઈ
અત્યારે તો રોટલાનું શાક હોય ને એટલે. હારું હાલો, બપોરા કરી લઈએ ફટાફટ અને પછી એક પોરો ખા લે ને પછી કંઈક બીજું કામ હવે જગાડીએ. કા બેન, શું કેવું બેન તમારે?
કઈ નહીં, અડદની અસર બેન.
અસલ બેન, કેમ કે તે બનાવ્યા એટલે વખાણ કરો બેટે.
એને જ કર્યા મેં, એને જ બનાવ્યા.
હે, મને ખબર હે બિંદુ જ બનાવ્યા. વાહ, સરસ, સબાસ, કામ કરે રાખો.
કે આખી મારે એ કે આખી મારે કરવાનું, તું બનાવી નાખ.
સરસ સરસ, કઈ વાંધો નહીં, મસ્ત બનાવ્યા હે બિંદુબેને અડદિયા. કોઈને બનાવવા હોય તો કોમેન્ટ કરજો, બિંદુબેન ઓર્ડર લે અડદિયા બનાવવાના શિયાળા પૂરતા જ, બરાબર ને?
4 જ મહિના ખાલી.
4 મહિના, 4 ને 3 જ, એક મહિનો હોય નથી ગયો અડીમાં.
વયો ગયો અડે રાઠ.
કોઈ દી બિંદુ તો વાળ માથું વળાવ કે નહીં?
માથે માથે દોરાવે
જોતા તેલ નાખ્યું એને. ઓહો,
નિશાન વાળી નિશાન અંબોડા આગળ કોઈ દી હરખું બરાય આવ.
મારા આવા જ વાળ હે.
હે હાલો, તો હું બિંદુ બે અત્યારે હમણાં પટ્ટી ત્યાંથી લેવાના આપણે બોરા અને અડીમાં પૈસા દો. હાલો, ઠંડુ પીવું હોય ને તો
હો ભગવાન,
પૈસા નિકાલો દાદીજી આપકે ખજાને મેં સે દીજીએ.
એ દ્વારકા વાળા માગો 30 ને આપે 20.
કેમ માગો 30 ના આપે 20 ને માગો 20 ને
20 જ આપે ને, અમારે 20 જ આપ્યા આપણે.
અવાર 20 જ આપ્યા. એ વડી મને સાચી વાત હે, અમે માગ્યું તું તો 20 ના માગ્યા તા તો 30, પણ આપ્યા 20 એવું થયું.
આપ્યા ન કે આપ્યા ન, ભગવાન દ્વારકા વાળે આપ્યા ને.
અને દાદા જે અમારે ટીવી જોઈ હે. વાહ દાદાને હું એ આ ફોકસ ન થતા. હા સારું હાલો, વડીમાં દઈ દી થોડા ઘણા પૈસા એટલે આપણે મજા પડી જાય ઠંડુ લેવાની ને થોડા ઘણા બોરા લેવાના હે માંડવી ભરવા હાટું થઈને. એટલે હું બિંદુ બે જઈ હે હમણાં પાટી. તો જો બોરા આવી ગયા હે ને 30 બોરા લેવા હે ને એને આપણે અત્યારે ભરી દેવાના હે માંડવીથી, કેમ કે ટેકામાં જ્યારે વારો આવશે ને ત્યારે એટલે તાણ ના પડે, ડાયરેક્ટ પછી ટ્રેક્ટરમાં જ ભરવાની ટોલી રહીએ એટલે. અને જો માંડવી એ રે આપણે દાદા એરિયા સુખનો સૂરજ ન્યૂ એડેડ પ્લસ પ્લસ ઉંદેડાએ તોડી નાખી.
ચાલો હવે આપણે કરી દઈએ બોરા ભરવાનું ચાલુ. यहाँ पे मेरे दादाजी ઉતારો કાટતે હુએ માંડવી કા. દાદા, કેટલો ઉતારો है દાદા? 15 નો. વાહ, 15 નો ઉતારો, 15 નો ઉતારો એટલે હારામ હારો ઉતારો 15 નો કહેવાય કે દાદા? વાહ દાદા વાહ, ટકલા દાદા. હાલો બિંદુબેન, આપણે બે બોરા ભરવા માંડી.
હાલો.
ઓકે, તો જો અત્યારે બધું જ કામ કરીને થઈ ગયા ફ્રી અને 30 બોરા આપણે માંડવીના ભરી લીધા અને અત્યારે વડીમાં ફોલે હે પાછું હવારની જીમ લસણ.
વાસી.
વાહ, અને જલી રાયડું દે હે.
મને લહણ વિના હાલે નહીં, લહણ મારાથી આઘું જાય નહીં ને એને હું મૂકું નહીં.
વાહ વડીમાં વાહ.
પણ તું બકાલો લઈ આવતો અમે કરીને હાક ને કેરડીમાં.
કાલે હું ખંભાળી જઈ બધું શાકભાજી લેવી. હમણાં વાવ્યું હે આપણે, ઉગી ગયું મસ્તનું, પણ હજી થોડાક 10-15 દિવસ વાર લાગે ત્યાં સુધી આપણે ખંભાળીએ ધક્કા ખાવા જો શાકભાજી હાટું થઈને, કંઈ વાંધો નહીં.
બહુ જ ઉગી ગયો અસલ.
અને હું તમને સવારે એમ કહેતી હતી કે વિડીયો કેમ નથી આવતો, તો વચ્ચે હેને થોડું ઘણું કામ આવી ગયું હતું અને થોડું ઘણું આળસ આવી ગયું હતું અને થોડી ઘણી હમણાં દિવાળી પર વધારે ખેંચી લીધી હતી ને એટલે થોડીક રજાએ રાખી હતી, બરાબર. અને હવેથી ડેલી વિડીયો આવીએ, કંઈ જ વાંધો નથી, નથી આપણે ઘરના પ્રોબ્લેમ, નથી ચેનલમાં પ્રોબ્લેમ કે નથી એ કે બીજો કંઈ પ્રોબ્લેમ. ને હવે ડેલીથી વિડીયો આવશે, બરાબર. અને સોરી કે હમણાં ઘણા દિવસથી આ વિડીયો નહોતા આવતા ને સારું હાલો તો બીજું હું, અને વિડીયોને કરી નાખીએ અહીંયા એન્ડ અને મળીશું પાછા મસ્તના ધમાકેદાર વ્લોગ સાથે. અને નવા હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરતા જાજો, બરાબર બિંદુબેન?
બરાબર.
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 કહી દે, સબસ્ક્રાઈબ કરી નાખો,
સબસ્ક્રાઇબ કરી નાખો.
કરી નાખો. યસ, ઓકે, હાલો, જય દ્વારકાધીશ.